નેત્રંગ વાલિયામાં પડેલા ભારે વરસાદની અંકલેશ્વરમાં ઉછાલી દઢાલ રોડ ધોવાઈ ગયો હતો. અમરાવતીમાં વહેતા થયેલા ધસમસતા વરસાદી પાણીમાં પૂર એ દઢાલ ઉછાલીના હંગામી વૈકલ્પિક માર્ગ ધોઈ નાખ્યો હતો. ઉછાલી ગ્રામજનોએ 1.5 કિલોમીટરનો ફેરવો વધ્યો હતો. ગતરોજ નેત્રંગ અને વાલિયા પંથકમાં પડેલા સાંબેલાધાર વરસાદને લઈ અમરાવતી નદીમાં ઘોડાપૂર આવતા નદી બે કાંઠે વહેતી જોવા મળી હતી. જે નદી અંકલેશ્વર તાલુકામાં પૂર્વ પટ્ટી ઉપરથી 10થી વધુ ગામોમાંથી પસાર થઈ નર્મદા નદીમાં વિલીન થાય છે. ગતરોજ અમરાવતી નદી નેત્રંગમાં પડેલા ભારે વરસાદને લઈ બે કાંઠે વહેતી જોવા મળી હતી, જેને લઈ દઢાલ ઉછાલી ગામ નજીક નદી બે કાંઠે વહેતી હોવાની સાથે ઉછાલી ગામ પાછળ આવેલી બાયપાસ માર્ગ પણ ગતરોજ ડુબાણમાં જતો રહ્યો હતો. આજરોજ અમરાવતીના પાણી ઓસરતા ભયાવહ દ્રશ્ય સામે આવ્યા હતા. અમરાવતી નદીમાં પાઇપ નાખી ઊભા કરાવવામાં આવેલા માર્ગ ઉપર પાઇપ જ આખે આખી ઉખાડી નાખી હતી અને દઢાલ અને ઉછાલી ગામ બે ભાગમાં વહેંચાઈ ગયું હતું. રોડ વચ્ચે 30થી 40 મીટરનું ધોવાણ થઈ ગયું હતું, જેને લઈ હવે ઉછાલી ગામજનોએ દઢાલ નજીક સ્ટેટ હાઈવે ઉપર બનેલી બ્રિજ પરથી 1.5 કિલોમીટર ફેરવો ફરી જવું પડશે. અત્યારે અમરાવતી નદીના પૂરમાં બે ગામ જોડતા ટૂંકો રસ્તો ધોવાણ થઈ જતા ગ્રામજનોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે.